ત્રણ શક્તિઓ છે, યંત્ર શક્તિ, તંત્ર શક્તિ અને મંત્ર શક્તિ. વર્તમાન સમયમાં બે શક્તિઓ વધારે અસરકારક છે, એક યંત્ર શક્તિ છે અને એક મંત્ર શક્તિ છે. આ ટેકનોલોજીનો જમાનો, જાત જાતના અને ભાત ભાતના મશીનો આવ્યા છે. કપડાં ધોવાના મશીન આવ્યા, વાસણ ધોવાના મશીન આવી ગયા છે. લેવું હોય તો કહેજો. હવે માણસો વિચાર કરે છે માણાને ધોવાના મશીન આવી જાય તો સારું. યંત્ર શક્તિ છે આ. એ જ રીતે મંત્ર શક્તિનો બહુ મોટો પ્રભાવ છે. ભગવાન વેદવ્યાસ બ્રહ્માંડ પુરાણમાં હયગ્રીવ અને અગસ્ત્ય ઋષિના સંવાદમાં બહુ સરસ વાત કરે છે. શ્રદ્ધાળુઓએ, મુમુક્ષુઓએ આખી વાત સાંભળવા જેવી છે. ભગવાનના નામનો મહિમા કેટલો, કદાચ તમે ક્યારેય નહીં સાંભળ્યો હોય એટલો મહિમા બ્રહ્માંડ પુરાણમાં વેદવ્યાસની કલમ લખે છે. અત્રેક નામનો યા શક્તિ પાતકામ નિવર્તને તન્નિવર્ત્ય મઘમ કર્તુમ નાલમ લોકાશ્ચતુર્દશ, નાલમ લોકાશ્ચતુર્દશ. તો વ્યાસ ભગવાન કહે છે કે ભગવાનનું નામ કેટલું પુણ્યકારી છે, ભગવાનના નામમાં કેટલી સામર્થ્ય છે, તો એટલી એનામાં તાકાત છે, એટલી એનામાં તાકાત છે કે ચૌદ લોકનું આ બ્રહ્માંડ, આ ચૌદ લોકના બ્રહ્માંડમાં જેટલા જીવ પ્રાણી માત્ર છે, અત્રેક નામનો યા શક્તિ પાતકા નામ નિવર્તને. આ બ્રહ્માંડમાં ચૌદ લોકના બ્રહ્માંડમાં જેટલા જીવ પ્રાણી માત્ર છે એ બધાએ ભેગા મળીને પાપ કર્મ કરે, ભગવાનનું એક નામ ખાલી માત્ર લેવામાં આવે, ભગવાનનું નામ એક માત્ર એકવાર લેવામાં આવે તો ચૌદ ભુવનના રહેતા જીવ પ્રાણી માત્ર એનામાં તાકાત નથી કે એટલા પાપ કરી શકે કે આ ધોઈ ન શકે, એટલો ભગવાનના નામનો મહિમા છે. તો આવા તો કેટ કેટલા શ્લોકો આપણા શાસ્ત્રોમાં છે. ઘણાને મનમાં એમ સંકલ્પ થાય, થોડો સંશય થાય, સવાલ થાય, ભાઈ નામમાં શું રાખ્યું છે? નામ તો જેમ બીજા હોય એમ આ નામ છે, તો નામમાં શું છે? જેવી રીતના મીઠાઈ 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 બોલવાથી મોઢું ગેડું થાય, એમાં મોઢું ગેડું થાય નહીં. ચપ્પુ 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 બોલવાથી જીભને આપણને કંઈ નુકસાન ન થાય. રૂપિયા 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 બોલવાથી રૂપિયા કંઈ મળી ન જાય. તો એવી રીતે કેવળ ભગવાનનું નામ લેવાથી પાપ નાશ કઈ રીતે થાય? આ સવાલ વિદ્વાનો બહુ સરસ તાર્કિક બુદ્ધિથી જવાબ આપે. આ દુનિયામાં કોઈ પણ કામકાજ કરવા માટે, વ્યવહાર કરવા માટે કોઈને કોઈ માણસની જરૂર પડે. સમજી લો, દાખલા તરીકે કોઈ સરકારી કામ હોય, કોઈ સચિવ પાસેથી, અગ્ર સચિવ પાસેથી કામ લેવાનું હોય અને કામ થોડું ડિલે થતું હોય. આપણા દેશની એક ખાસિયત છે કે જે કામ દિવસમાં થતું હોય, જે કામ દિવસમાં થતું હોય એ કામ મહિનાઓમાં કરે તો સારી વાત, બાકી તો વરહમાં જાય. આ આપણા દેશની ખાસિયત. પણ એના કરતાં ઉપલા કોઈ અધિકારી હોય કે એવો મોટો જેક હોય, એવી મોટી વ્યક્તિ હોય, એનું નામ ત્યાં લેવા માત્રથી, એની ઓળખાણ આપવા માત્રથી કામ બહુ સહેલાઈથી પતી જાય છે. શું કામ? કારણ કે એના નામનો પાવર નથી, એ નામ જેનું છે એનો પાવર છે. તો નામ અને નામી એ બેમાં પાવર રહેલા છે, કારણ કે અન્વય એકબીજાનો સંબંધ છે માટે. તો આમાંથી વિચારવાનું માત્ર એટલું કે એક કાળા માથાળા માનવીના નામથી પણ જો કામ થઈ જતા હોય તો આ તો પુરુષોત્તમ નારાયણ છે, એના નામથી કેમ કામ ન થાય? એના નામથી કામ ન થાય તો જ અચરજ છે. શાસ્ત્રકારોએ બહુ સરસ વાત કરી છે, ભગવાન અને ભગવાનનું નામ એ બંને અભિન્ન છે, એ બેમાં કોઈ ભેદ નથી, બંને એક જ ચૈતન્ય તત્વ છે. એટલા માટે ભગવાનના નામને શાસ્ત્રમાં શબ્દ બ્રહ્મ કહેવામાં આવે છે. ભગવાનનું નામ એ શબ્દ બ્રહ્મ છે. યોગસૂત્રમાં પતંજલિ ઋષિ બહુ સરસ વાત કરે છે, તસ્ય વાચક પ્રણવ, એટલે કે તમામ જે કાંઈ વાચક શબ્દો છે, પ્રણવ છે, એ તમામ પ્રણવ એનું નામ, એનો મહિમા ગાય છે. વામન પુરાણમાં ભગવાનના નામનો મહિમા લખે છે. એક એક શાસ્ત્રોના આયા એવિડન્સ આપને સાંભળવા મળે. ન ગંગા ન ગયા સેતુર્ન કાશી ન ચ પુષ્કરમ જિહ્વાગ્રે વર્તતે યસ્ય હરિરિત્યક્ષરદ્વયમ ઋગ્વેદોથ યજુર્વેદ સામવેદો યથર્વણ અધિતાસ્તેન યેનોક્તમ હરિરીત્યદરક્ષરદ્વયમ અશ્વમેધાદિભિર્યજ્ઞૈર્નરમેધાસ્તથૈવ ચ યાજિતમ તેન યેનોક્તમ હરિરીત્યેક્ષરદ્વયમ. વામન પુરાણની આ સરસ મજાની વાત. જો કોઈ ભાગ્યશાળી મનુષ્યની જીભ ઉપર ભગવાનનું નામ રમે તો એને માટે ગંગા, ગયા, સેતુબંધ, કાશી, પુષ્કર વગેરે વગેરે જે કાંઈ તીર્થો કહો એ તમામ તીર્થો એ નામ માત્ર લેવામાં આવી જાય છે. ભગવાનના નામના પ્રભાવથી ઋગ્વેદ આદિ ચારેય વેદો એનું અધ્યયન માનો થઈ ગયું. ઋગ્વેદો થઈ યજુર્વેદ સામવેદો યથર્વણ ચ અધિષ્ઠા તેન યેનોક્તમ હરિરીતિ દ્વ્યક્ષરમ દ્વયમ. બે અક્ષરનું ભગવાનનું નામ જેણે પોતાના મુખે કરીને લીધું, માનો એણે ચારેય વેદ એનું અધ્યયન કરી લીધું. એમ જોવા જઈએ તો એક વેદનો અભ્યાસ કરવા માટે બાર વર્ષ જોઈએ. કેટલા? તો વેદ ચાર, તો કેટલા વર્ષ જોઈએ? ગણિત પાકું હોય તો કયો. અડતાલીસ. અડધી જિંદગી ખાલી ચાર વેદ ભણવામાં જાય. પણ વામન પુરાણ એમ કે છે કે એક ભગવાનનું નામ એકવાર તમે ખરા ભાવથી અને ખરા દિલથી લઈ લો તો ચારે વેદનું તમે અધ્યયન કરી લીધું કહેવાય. અશ્વમેધ, નરમેધ વગેરે જે કાંઈ યજ્ઞો કહેવામાં આવ્યા છે તમામ યજ્ઞો એ બધાનું પુણ્ય યાજિતમ તેને યનોક્તમ હરિરીતિ અક્ષરદ્વયમ, બે અક્ષરનું ભગવાનનું નામ લેવા માત્રથી એને તમામ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય. આટલો લખલૂટ મહિમા ભગવાનના નામનો છે. માટે કોઈ ગાંડો માણસ હોય એને આમાં શંકા થાય કે આમાં રુચિ ન જાગે. બાકી ખરેખરા જે ભગવાનના ભક્તો હોય, ડાયા માણસો હોય, બુદ્ધિશાળી માણસો હોય, એને જે મંત્ર મળેલો હોય, જે મંત્રમાં શ્રદ્ધા પ્રાપ્ત થયેલી હોય, એ મંત્રનું કાયમને માટે મનન કર્યા કરે, સતત એ મંત્રમય રહ્યા કરે. એ મંત્રે કરી આલોક અને પરલોક બંનેમાં જીવાત્મા સુખી થાય છે. એ ભગવાનના મંત્ર જાપે કરી માનસિક, શારીરિક અને આર્થિક તમામ સારી ફલશ્રુતિ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સર્વાંગી સુખ, સંપૂર્ણ સુખ એનો અહેસાસ ભગવાનના નામ જપથી થાય છે. માટે ભગવાનના ભક્તોને ખાસ ખાસ ભલામણ, જે આપના ઈષ્ટદેવ હોય, જે આપણું મન રૂચતું હોય, જે આપણને મંત્ર પ્રાપ્ત થયેલો હોય, એ મંત્રનો અખંડ જાપ કરતા રહીએ.
કામકાજ કરતા કરતા, હાલતા ચાલતા, ઘરકામ કરતા કરતા જ્યારે પણ યાદ આવી જાય ત્યારે એ ભગવાનના નામની ગુંજ લગાડીએ, બહુ આનંદ આવશે. ભગવાનને મળવાનું આ બહુ મોટું સાધન છે. હરેર નામ હરેર નામ હરેર નામ એકલમ કલૌ કેશવ કીર્તનાથ. કળિયુગમાં ભગવાનનું નામ હરેર નામ હરેર નામ, ભગવાનનું એક નામ લેવા માત્રથી જીવાત્માનું કલ્યાણ સંભવ છે. માટે બહુ પ્રેમથી ભગવાનનું નામ સ્મરણ કરતા રહો. દરરોજ આપણે કથાની શરૂઆતમાં દસેક મિનિટ એટલા માટે જ તો ભગવાનનું ભજન કરીએ છીએ. આપણો જીવ શુદ્ધ થાય, મન આપણું પવિત્ર થાય, ભગવાનને પામી શકીએ એવા આપણે લાયક થઈએ. આ બધા માટે પરમાત્માનું નામ જપ અવશ્ય જરૂરી છે. તો આટલો આટલો મહિમા અનેક અનેક શાસ્ત્રોમાં ઘણી બધી ગાથાઓ કથાઓ છે, પણ એ બધી કથાઓનો સ્પર્શ ન કરીએ અને માત્ર આટલી વાત સમજીએ તો પણ નામ મંત્રનો મહિમા કેટલો એ સમજવા માટે આ વાત પૂરતી છે.